બનાસકાંઠામાં આવેલા વાવ-થરાદ જિલ્લાના સરહદી ધરણીધર તાલુકાના માવસરી પોલીસ સ્ટેશન મથકે જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષસ્થાને લોકસંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં સરહદી પંથકના સરપંચો અને સહિતના આગેવાનો હાજર રહ્યા. સરહદી વિસ્તારના લોકોએ લોકસંવાદમાં લોકોના અનેક પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી, જેમાં આંતરરાષ્ટ્રીય સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ મિત્ર બનાવવામાં આવે તેવી સ્થાનિક અગ્રણીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. અર્જુનસિંહ રાજપૂત, Divyang News, Tharad, Banaskantha.